ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ચિત્રોડ ગામે ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના વ્યક્તિ પર દેવાયત ખવડ સહિત સોળ જેટલા લોકોએ હુમલો કરી ઈજા પહોંચાડી હતી. ત્યારે આ મામલે ઈજાગ્રસ્ત ધ્રુવરાજસિંહ ચૌહાણે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. મળતી માહિતી અનુસાર અમદાવાદ શહેરના સનાથલ ગામે રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ અને દેવાયત ખવડ વચ્ચે છ માસ પહેલા ડાયરામાં હાજરી ન આપવા બાબતને લઈ માથાકૂટ થઈ હતી, જેની અદાવતમાં ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ચિત્રોડ ગામે એક રિઝોર્ટમાં રોકાયેલા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર દેવાયત ખવડ સહિત સોળ જેટલા લોકોએ હુમલો કરી ઈજા પહોંચાડી હતી. એટલું જ નહીં, કલાકાર ધ્રુવરાજસિંહ ચૌહાણની કારને પણ ટક્કર મારી દેવાયત ખવડ સહિતનાઓએ નુકસાન પહોંચાડ્યું હતું. સમગ્ર મામલે ઈજાગ્રસ્ત ધ્રુવરાજસિંહ ચૌહાણે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જ્યારે સામા પક્ષ એટલે કે દેવાયત ખવડે આઠ લાખ રૂપિયા લઈ ડાયરામાં હાજર ન થતા છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. આ તરફ ડીવાયએસપી we are ખેંગારે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં દેવાયત ખવડ અને અન્ય શખ્સો દ્વારા યુવરાજસિંહની રેકી કરી પૂર્વ આયોજિત કાવતરું યોજી માર મારવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. ત્યારે હાલ તો પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે દેવાયત ખવડ સહિત અન્ય પંદર લોકો વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનાઓ દાખલ કરી શોધખોળ હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દેવાયત ખવડ અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલા છે, જેના કારણે તેમની વિરુદ્ધ પોલીસ કાર્યવાહી થઈ હતી અને આ નવા ગુના બાદ પોલીસ દેવાયત ખવડ સામે કડક વલણ અપનાવે તેવી પણ શક્યતાઓ છે. આ બનાવને લઈ હાલ તાલાળા અને ગીર પંથકમાં ભારે ચર્ચા જાગી છે.
ફોર્ચ્યુનર ગાડી છે એનો ચાલક ગાડીમાંથી ઉતરેલો અને એણે બુકાની બાંધેલી હતી. એ બુકાની ઉતરી ગઈ તે વખતે ધ્રુવરાજસિંહ એ વ્યક્તિને ઓળખી ગયા કે આ વ્યક્તિ દેવાયત ખવડ છે અને એની સાથે બંને ગાડીમાંથી આશરે બારથી પંદર જણા બુકાની બાંધેલા હતા, એ તમામ ઉતર્યા અને બધા લોખંડના પાઇપ વડે આ ધ્રુવરાજસિંહને શરીરે આડેધડ માર માર્યો, તેમજ તેની ગાડી હતી એને પણ એમણે તોડી તોડી નાખી, નુકસાન કર્યું. ત્યારબાદ આ જે ધ્રુવરાજસિંહ પાસે એક એણે ગળામાં સોનાનો ચેન અને લોકેટ હતું તે પણ એમણે ઝૂંટવી લીધું, તેમજ ગાડીમાં બેતાલીસ હજાર રૂપિયા રોકડા હતા એ પણ તેમણે ઝૂંટવી લીધા. તેમજ આ જે બનાવ એની સાથે બન્યો એની ફરિયાદ ન કરે એના માટે એને ધમકી આપી અને રિવોલ્વર બતાવી અને જાનથી મારવાની ધમકી આપી. ત્યારબાદ આ તમામ આરોપીઓ પોતાની બંને ગાડીમાં ત્યાંથી જતા રહ્યા હતા. આ આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને અધિકારી તમામ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયા અને આ આ જે વિક્ટીમ છે ધ્રુવરાજસિંહ પોતે સારવાર માટે એમને હોસ્પિટલ ખાતે લઈ ગયેલ અને તેઓની ફરિયાદ સ્થાનિક પોલીસે જુનાગઢ ખાતે એમની સારવાર દરમિયાન લઈ અને દાખલ કરવામાં આવી છે. જે ફરિયાદ તાલાળા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની જુદી જુદી કલમો હેઠળ દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસની કલમ એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો નેવ્યાસી બે, એકસો એકાણું બે, એકસો એકાણું ત્રણ, એકસો નેવું તેમજ આર્મ્સ એક્ટ મુજબ પણ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલમાં દેવાયત ખવડ અને એમની સાથેના કુલ બારથી પંદર જણા જે ઈસમો છે તેના વિરુદ્ધમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ જે આરોપીઓ નાસી ગયેલ છે એની શોધખોળ હાલ ચાલુ છે, જેની શોધખોળ અને ધરપકડ માટે હાલમાં એલસીબીની, એસઓજીની તથા સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે. તેમજ જુદા જુદા સીસીટીવીના આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હાલ આરોપીની શોધખોળ ચાલુ છે. આ ગુનાની તપાસ હાલ તાલાળા પીઆઈ ચલાવી રહેલ છે.
સાહેબ, આની સાથે કોણ કોણ વ્યક્તિ હતા? બીજા કોઈના નામ જાણવા મળ્યા છે કે નહીં?